આત્મા વયો જાય કાંઈ વાંધો નહીં, બધું જ નિકંદન નીકળી જાય કાંઈ જ વાંધો નહીં, પરમાત્મા ભૂલાઈ જાય કોઈ જ વાંધો કોઈ નહીં. ગીતા જેવો મહાન ગ્રંથ શિક્ષણ વ્યવસ્થામાંથી નીકળી જાય કોઈને કાંઈ જ પડેલી નથી. બધાયના ધંધા, ફેક્ટરી, આ બધું જ ચાલે છે, કોઈ જ તકલીફ કોઈને નથી ત્યાં, કોઈ જ વસ્તુ. બાળકનું આખા જન્મો જન્મો દાવ ઉપર લાગી જાય છે, એને કોઈ એવું જ્ઞાન પ્રાપ્ત નથી થતું કે જે એની આત્માની નીડ છે, જેના જીવનનો વિકાસ કરે છે, જેના પંચકોશનો વિકાસ કરવાનું છે, કે જેનું એક એક લવલેશ માત્ર એને મળશે તો એ કેવી આત્માની સફરો સર કરશે, કેવી વિકાસની સફરો સર કરશે, કેવી આત્મજાગૃતિ એનામાં આવશે, કેવી ખુમારી આવશે એનામાં, કેવી મૂલ્ય નિષ્ઠા આવશે એનામાં. આનું કોઈ એને લેવા દેવા નહીં, માત્ર ઈ આને આમાં ઉપયોગ કરે છે અને આ જ વસ્તુ માટે એ વ્યક્તિનું જીવન પૂરું થઈ જાય છે.